તો શું પાવાગઢ વારી કરતા મોટી છું નહિ એની દેવી શક્તિ છે હું એની દેવી શક્તિ છું મારું કોમ કરવા પાછળ તમારું દુઃખ મટાડવામાં મારા ભગવાને પહેલેથી રચના રચાયેલી હોય કે આનો સમયગાળો કેટલા વર્ષ સુધી દુઃખ વેઠવાનો છે અને કેટલા વર્ષ પછી આને સુખ આવવાનું છે એવું ભગવાને પહેલેથી લખીને તૈયાર કરીને મેલ્યું હોય તમારા લેખમાં તારે મારા જેવી મેલડીનો ભેટો થાય ગોડા હું મેલડી આવતો હોઉં ભગવાને પહેલાં નક્કી કરી રાખ્યું હોય ગમે તેટલું ફર છે ને પણ આનું દુઃખ તો ભુખાર મેલિયન મટવાનું છે એટલે આખી દુનિયા ફરી વરો આખા જગત ફરી વળો પણ મારા હાથે જો તમારું દુઃખ મટવાનું હશે ને ભગવાને મારા હાથે જસ લખ્યો હશે ને તો હો ટકા એમાંથી ભાર આગુ પાછું નહીં થવા દઉં તો આ તમારા લેખ લખાયેલા છે પેલેથી લખાયેલા છે આ લેખ તમારા લખાયેલા છે મારી જોડતી

પણ જેટલા જેટલા જો આમ તો બધા બહુ બહુ છે દાડે દાડે તો તો વધી જાય પાછો છતાંય તે એક ચાયણામાં ગમે તેટલા ઘઉં નાખો અને ચાયણોમ પહેરવું ને એટલે અડધા પડધા તૂટલા ફૂટલા પડી જાય ને જે મારા રાવા દેવાના છે આખા વિશ્વાસ વાળા પૂરા વિશ્વાસ વાળા એ બધા મારા ચાયણામાં રહેવાના એટલે આ જો બધાનો ભેગો એક ચાયણો વારી છો અને જોઈ લઈશ ભાઈ જેટલા દાખવાના છે અડધા પડતા તૂટલા ફૂટલા હશે ને ફળેલા ફળેલા બધા જે મારા જે રહી જાય આખા એમાંથી જો કદાચ જેટલા રહી ગયા છે ને એ બધાના મારા મારા છેલ્લે મૃત્યુ આવશે ને તમારું મારું છેક મૃત્યુ છેલ્લી ઘડી હશે ને એ દાડો કદાચ મને મેળડી તમને મારા એ ના લઈ જઈ અને મારા ભગવાન ના શરણ માં તત્તા રખડવાના છે ભૂત ભૂત થવું છે તો વિચારો તો ખરા હતા તો જીવતા છો જો આમ શરીર ભરીને આમ ખબર પડે છે કે અમે જીવતા છીએ ભૂત થયા પછી તો કોઈ દેખાશો નહીં ભૂખ લાગી છે ને તો આગા પાછા થવું પડશે આવું પડશે તમારી ઘરની બહાર સીખોતર તમારી દાદી કોઈ મને ખાવાનો ભાવ નહીં પૂછ્યો એને ભૂખ હશે તો તમારે આવું રખાડવાનું એના માટે ભક્તિ ગરજો મારા રોમ નું નામ લેજો યમરાજ છે ને કષ્ટદાયક મોત નહીં આવું કઉ છું જે મારા બની જાય અમુક નહી કર મરવા પડે છેલ્લી ગડી હોય પટેલ એટલે આમ ચિંતા રહે હારું મને ખુબ દેખાય છે બે જણ જોજો તમારા વડીલ ઉમર લાયક ડોસી હશે દાદા હશે મરતી ગડીએ ખાટલા શું ગયા હું બે જણા લેવા આવો છું એટલે ડર મારે નહીં મરવું તમે ડરે શું લે ડરે કો અને સત્ય છે આ તમે ખાલી મજાક કે ભ્રમ ના મતતા કે આ બધી વાત તો ખાલી કલ્પના છે સત્ય છે તાર મરવા ની છેલ્લી ઘડીઓ હોય ને તાર માણસ ને ખબર પડી જાય હું મરવાનો સમ એને બધું દેખાવા મોડે યમરાજ ના દૂતો યમરાજ બધું દેખાવા મોડે જોજો કોઈ વડીલ હશે તારે તે ઉમર લાયક હોય ને જોડે જો મરતી ઘડીએ એ કે છે કે જો આયા બે કે છે તો ડર ચમ લાગે એમને તારું આ કોણ છે પણ એને જ્ઞાન જ નહીં લીધું તારું આ કોણ આવ્યો અને ચો લઈ જશે મને એટલે એને ખબર જ ના હોય એટલે ડી દિખર લાગે ને મરવાની પણ જો કદાચ હું મેલડી એવું કહું છું જે મારા રોમને ભજ્યા હશો જીવનમાં સારા સત્કર્મો કર્યા હશે અને કોઈને નડ્યા નહીં હોય ને એવાનો તો યમરાતના દૂધ નહીં સાક્ષાત મારા જેવી માતાઓ ઘેર દીકરા મારા રથડામાં અમે હાડીને લઈ જાઉં હાસું કોટું અને પેલું તો મર્યા પછી જશો ખબર નહી હોતી ખાલી છે પણ ઉપર સત્ય છે હું તો જૂઠું નહીં બોલતી ચારે ના બોલ અને આ સત્ય છે તો ભક્તિ ખાલી આ જીવન પૂર્તિ નહીં કરવાની મર્યા પછી આ ભક્તિ કોમ આવશે ભજન કોમ આવશે સત્કર્મ કોમ આવશે છેલ્લે બધું તમે મૂકીને જવાના છો ધરતી પર જશો કે નહીં કોઈ પોતાના કપડા હોય ને એ નહીં રવા દેતા છેલ્લે એ તે કાઢ નાખે છે નવા લાયા લે જો નાખે છે તો જે વસ્તુ નહી રહેવાનું એની હાતર તમે માતાઓ જો જોડે માથા પસારો તો તમારા જેવા મૂર્ખા જગત માં નહીં આ શું ખોટું વિચાર કરજો મારો ગોળ થી એકદમ ઝીણી વાત ઊંડાણ વાત એ જે વસ્તુ નહીં રહેવાનું ધરતી પર જે નહીં લઈને જવાના એના હાતર તમે માતાઓ આગળ ભગવાન આગળ માથા પછાડો કે એમાં મેડમ રૂપિયા આલ દે ગાડી હાલ દે લાગી ના આજ દે ફલાણું આજ દે આ થઈ જાય ધારું પેલું થઈ જાય ધારું તો માતા એમ કે મારા દીકરા માગતા નહીં આવડતું એક વખત હાચી મારી ભક્તિ માગી જાય તો આ કચી માંગણીની જરૂર ના પડવા દો તમે માજો એ જ માગો છો ને શું માગો છો આ માં દીકરા સંબંધ થઈ જાય માં લોન થઈ જાય માં એક બાઈક ની આવી છે લોન નહીં થતી કરિયાલ છે થઈ જાય કે નહીં તો વિચારો આ બધું માંગણી દેવી શક્તિ આગળ નહીં કરો ને તમે કોઈ મારી ફરજ છે તમારી જેની જરૂરિયાત છે ને એ પૂરું કરી લખી રાખજો તમને જેની ખોટ છે મને ખબર છે કે તમારે શું જોઈએ છે મારે એની હાલવાની મારી ફરજ છે તમારી ઘરની માની ફરજ છે ઘરની માતા ને ખબર હશે ને કે રૂપિયા દીકરા અને મારા દીકરાને આ વખતે વધવાનું નહીં જો હાચી ભક્તિ કરતા માંગણી હોય તો માતા ઓટોમેટિક તમારે જોરથી થી મેળવી આવે તમારો હપ્તો ભરાઈ જાય જોજો ઘર હેડે છે કે નહીં જોજો તમે વિચારો કે મારી તું બોલો વાત હાચીય પર બાર હજાર ઘર હેડસે

બાર કોક ની આગળ રોતા કે ભાઈ હું બહુ દુખી થઈ ગયો મારું બધું લૂંટાઈ ગયું જમીન દાગી ના બધું જતું રહ્યું દેવું થઈ ગયું અત્યારે મને સમાજમાં કોઈ બોલાવતું નહીં ભાઈઓ સાથ નહીં આવતા એમ કરીને તમે રોતડા રોતા હોય સમાજમાં એવી રીતે રૂપિયા વાળા છે ને મોટી બાર બાર પંદર પંદર રૂમ મોટો બંગલો બનાવ્યો હોય એક ખૂણા બેઠા દરવાજા વાખી શું કરું તમે જોવા જાવ છો એટલે કે આ બહુ સુખી એટલે સુખી નહીં તમે તો કોક ને વ્યક્ત કરી શકો છો દુઃખ પોતાનું પોતાની બેનપણી હોય પોતાનો મિત્ર હોય ભાઈબંધ હોય અને કહી શકો છો મને આ તકલીફ છે તો થોડો થાય પણ છે ને અભિમાનમાં અને મોટા મોટા પા છે ને એ ઓળીઓમાં એમના રૂમ વાખી દરવાજા વાકી અને કોક મેં એવા જેવા કર્મો કર્યા દાદમાં દુખ ના દાડા આયા એટલે એવું નહી માનવું કે અમે એકલા જ દુખી છીએ ગરીબ દુઃખી રૂપિયા વારો દુઃખી નેતા દુઃખી રૂપિયા એને મારી આગળ લાવજો એનો દુખ ના કઈ નાખું તું નહીં બોલ સુખી સંસારમાં કોઈ નહીં છે કોઈ કહેવાની વાત સમજો હું શું કહેવા માંગુ તમે બીજાનું જોઈ ને એમ કોક મારી પેલા જોડ ગાડી છે મારી અમે તારી આટલી બધી ભક્તિ કરે ગાડી ગાડી નહીં લઈને ફરવા દે જેમ એમ કરવા દે અમાર તો મોટા હાથી કરોડા મંગાયા આટલાનું જમણવાર કર્યું મારી અમારે કરવું છે કૃપા કરજે એટલે ભલે મોટા ભાઈ એ કદાચ તમારે હારે હાથી ઘોડા મંગાયા પણ તમારી જો કેપેસિટી થોડી એક નોની અમથી ગોળી લાવવાનો હતો દો બરાબર જરૂર આજ મોટા મોટું દુઃખનું કારણ શું માર દેરવાની ક્યાં ચાર તોલા હોનું લાવ્યું તો હું ના લાવું અલ આ દેરવાની જો એમાં ઘરવા કમાયા છે લાવશે તારો ઘરવાળો શું કમાય છે તું તું ઓછું લેજે આ શું ખોટું પણ

હવે આમાં માતા શું કરે એડો કોઈ બુઅ પૂછો અમે બહુ પતિ પત્ની લડીએ છીએ કે ભાઈ તમને કોકે કોકેપડી માતા મુકલી તમારા ઘરવાળા કોકે કરી નાખીશું પેલાનું